તો આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો સાચા અર્થમાં હિન્દના દાદા કહેવાતા એવા દાદાભાઈ નવરોજીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાચા અર્થમાં હિન્દના દાદા કહેવાય છે. સૌ ભારતવાસીઓ તેમને વહાલથી દાદા કહેતા. આપણા દેશમાં રાષ્ટ્રભાવનાના જનક અને સ્વરાજ્યના પાયામાં પહેલી ઈંટ મૂકનાર દાદાભાઈ, તેમનો જન્મ જણાવી દઈએ કે ઈસવીસન અઢારસો પચીસની ચોથી સપ્ટેમ્બરે એક પારસી પુરોહિત કુટુંબમાં થયો હતો. તેમની ઉંમર ચાર વર્ષની હતી અને ત્યારે પિતા નવરોજી ગુજરી ગયા અને તેમને ઉછેરવાની જવાબદારી તેમના માતા માણેકબાઈ પર આવી અને ત્યારે ગરીબ પરિસ્થિતિમાં પણ તેમના માતાએ સારું શિક્ષણ આપવાના પ્રયત્નો કર્યા હતા. તે ભણવામાં ખૂબ જ તેજસ્વી હતા, ગણિતમાં તો એક્કા હતા. એક વખત નિશાળની પરીક્ષામાં તેમનો મિત્ર ગોખણપટ્ટી કરીને ઇનામ લઈ ગયો, પરંતુ ઇનામ વિતરણ સમારોહમાં જ્યારે પુસ્તક બહારના પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે તેમના સિવાય કોઈ પણ વિદ્યાર્થી જવાબ આપી શક્યો ન હતો. ત્યારે તેમના શિક્ષકોએ તેમની ખૂબ જ પ્રશંસા કરી હતી. જણાવી દઈએ કે વર્ગમાં કોઈ પણ પ્રશ્ન શિક્ષક પૂછે કે તરત જ તેમની આંગળી ઊંચી જાય, જવાબ આપવા માટે તેઓ તલપાપડ થઈ જતા. તેમને તેમની જ્ઞાતિમાંથી શિષ્યવૃત્તિ મળી હતી અને તેમણે મુંબઈમાં એલિફન્ટસ્ટન કોલેજમાં અભ્યાસ કરી અને તે જ કોલેજમાં પ્રાધ્યાપકની નોકરી લીધી હતી. તેમણે બે સંકલ્પ કરેલા, કોઈને પણ અપશબ્દ બોલવો નહીં અને દારૂને અડકવું નહીં. આ સંકલ્પો તેમને આજીવન પાળ્યા અને દાદાભાઈના મનમાં વિચાર આવેલો કે મને જે કંઈ મળ્યું છે તે સમાજના કારણે અને હું જે કંઈ બી બની શક્યો છું તે સમાજના કારણે જ બન્યો છું, તેથી મારે મારું જીવન સમાજ સેવામાં સમર્પિત કરી દેવું જોઈએ. અને આજે દાદાભાઈ નવરોજીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પારસી સમાજના લોકો તેમજ મહાનગરપાલિકા શાસક પક્ષના મનોજ પટેલ અને સ્થાનિક કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ પારસી સમાજના લોકોએ દાદાભાઈ નવરોજીને પુષ્પાંજલિ અર્પી હતી.
તેઓ બ્રિટિશ સંસદના ભારતીય તરીકે પ્રથમ સાંસદ તરીકે ચૂંટાયેલા હતા અને બ્રિટિશ સંસદની અંદર ભારતની જે પરિસ્થિતિ છે ને એ કહેવા માટેની એમને હિંમત કરી. ડ્રેઇન થિયરી દ્વારા ડ્રેઇન થિયરી દ્વારા એને વિશ્વની અંદર સાબિત કર્યું હતું કે બ્રિટિશ શાસનકાળ દરમિયાન ભારતનું આર્થિક શોષણ કેટલું થાય છે એવું સાબિત કરી દીધું. તેઓને આપ આપણે બધા Grand Old Man of India તરીકે પણ ઓળખીએ છીએ.
જેને સ્વરાજની કલ્પના કરીને સ્વરાજ શબ્દ આપ્યો.
આઝાદીનો બીજ બોનાર હોય તો Dada Bhai Navroji. ના પછી ગાંધીજી આયા, બધા આયા, પણ એક बीज जिसको बोलते हैं ना कि हमने एक पेड़ उगाने के लिए एक बीज लगाया और वो पेड़ हुआ, उसकी छाया आज लोग ले रहे हैं, એની છાયા આપણે લઈ રહ્યા છીએ. એવા દાદાભાઈ નવરોજીને યાદ કરવું એ આવશ્યક છે કે આ આ આઝાદીના બીજ કોણે નાખ્યા? ગાંધીજીને યાદ કરે છે, પણ જેને બીજ નાખ્યા એને લોકો યાદ નથી કરતા. આજે કમનસીબી કમનસીબી એ છે કે જેના પુષ્પાંજલિના કાર્યક્રમમાં પ્રથમ નાગરિક અને કમિશનરે આવવું જોઈએ.
ભારતના સ્વાતંત્ર્યના મેઇન લડવૈયા હતા. એને આખી કોમને, અમારી કોમને તો ખરું, પણ આખી ઇન્ડિયાની, ભારતની દરેક પ્રજાને પ્રેરિત કર્યું આઝાદીની લડત માટે, જેમાં સયાજીરાવ મહારાજાનો બહુ સપોર્ટ હતો અને બહુ સારી રીતે અમે પાર પાડ્યું અને પીસફુલી પાર પાડ્યું, જેમાં આપણે આજે એના પરિણામે આપણે સ્વતંત્ર ભારતમાં જીવીએ છીએ.